વડગામ તાલુકાના માહી ગામે યુવકના મોત મામલે હત્યાની આશંકા જતી વડગામ તાલુકાના માહી ગામે યુવકના મોત મામલે હત્યાની આશંકા જતાવી આજે માહી તેમજ છાપી પંથકના પાંચસો જેટલા લોકોએ વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની આગેવાનીમાં એકત્ર થઈ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી હત્યાની કલમ ઉમેરવા રજૂઆત કરી હતી. વડગામ તાલુકાના માહી ગામે તારીખ ચોવીસ જૂનના રોજ ગામના શંકાસ્પદ હાલતમાં નિઝામુદ્દીન નાંદોલિયા નામના યુવકનો મૃતદેહ મળ્યો હતો, જે બાદ પણ પરિવારજનોએ કોઈ પણ પ્રકારની કાયદાકીય કાર્યવાહી કરવામાં આગળ ન આવતા અને છાપી પોલીસ મથકે અકસ્માતે મોતનો ગુનો નોંધાતા ગામ લોકોએ હત્યાની શંકા સેવી હતી. તેમજ મૃતક યુવક અંગે ગામમાં ફેલાયેલી વાતો અને સીસીટીવી ફૂટેજ ગામ લોકોએ મેળવ્યા હતા, જેમાં યુવકની હત્યા થઈ હોવાની આશંકાએ આજે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની આગેવાનીમાં માહી તેમજ છાપી પંથકના પાંચસો જેટલા મુસ્લિમ આગેવાનોએ જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી પહોંચી આવેદનપત્ર આપી યુવકની હત્યા કરાઈ હોવાની શંકા વ્યક્ત કરી હત્યાની કલમ ઉમેરવા માટે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવી હતી.
વડગામ તાલુકાના માહી ગામે ગયા મહિનાની ચોવીસ તારીખે નિઝામુદ્દીન નાંદોલિયા નામના મુસ્લિમ સમાજના એક સાથીનો મૃતદેહ શંકાસ્પદ પરિસ્થિતિમાં મળી આવ્યો. પરિવારજનો દ્વારા કોઈ ફરિયાદ નહીં કરવામાં આવેલી હોવાના કારણે પ્રથમ દર્શની રીતે ઘણા બધા લોકોને એવું લાગ્યું કે આ એક્સિડેન્ટલ ડેથ, અકસ્માતનો મામલો છે. પણ એ પછી દિવસે દિવસે જે પ્રમાણે ગામમાં ગણગણાટ થયો, જે પ્રમાણેના સીસીટીવીના ફૂટેજ સામે આવ્યા અને જે પ્રમાણેનું બેકગ્રાઉન્ડ કથિત આરોપીનું મળ્યું, એ જોતાં આજે સમગ્ર માહી અને છાપી પંથકના મુમન સમાજની લાગણી એવી છે કે આ એક્સિડેન્ટલ ડેથ નહીં, ક્યાંક ને ક્યાંક હત્યાનો મામલો છે. અને એટલા માટે પાંચસોથી વધારે મુમન સમાજના આગેવાનો, વડીલો, યુવાનો એ આમાં ત્રણસો બેની કલમ દાખલ થાય અને હત્યાનો ગુનો નોંધવામાં આવે એવી માંગ લઈને બનાસકાંઠા જિલ્લા પોલીસ સમક્ષ ઉપસ્થિત થયા છીએ.
જે નિઝામુદ્દીન મરી ગયો તેનો મોટો એનો નાનો ભાઈ અલ્તાફ, એને બધાને જ કહી દીધું કે આ ટ્રેક્ટરથી એક્સિડન્ટ થયું છે અને ટ્રેક્ટરવાળાએ મને ફોન કર્યો છે, એ પણ મુસ્લિમ સમાજનો છે, મારે ને એને વાત થઈ ગઈ છે અને આવી બે દિવસ પછી આવવાનો છે. એના પછી હરેકની જેવી રીતે કે સવારમાં પાંચ વાગે બોડી ઘરે આવી ગઈ, ફટાફટ નવ વાગે અને દફન કરવાનું કર્યું, એને નવરાવાનો હતો, લોકો ના પડવાના બાદ બી ઉતાવળ કરી, એનો કહે કે મારા ઘરમાં મશવરો થઈ ગયો છે, તમે લોકો જલ્દી જલ્દી આની દફનવિધિ કરો. જે લોકોનો ગુમરાહ કરતો હતો એનું નામ અલ્તાફ છે, મરવાળો છે જેનું નામ નિઝામુદ્દીન છે, બે સગા ભાઈ છે, નાના ભાઈએ મોટા ભાઈના સાથે આવું કામ કર્યું છે. બીજું તમને કહેવાનું કે સાફ શબ્દમાં કહું છું, ટોકરિયાનો અને માઈના કિસ્સામાં ઝાઝો કોઈ ફરક નથી.
જે છોકરો મારી નાખ્યો છે વાત એવી નેવાણું ટકા બહાર આવી રહી છે, એની ભાભી સાથે ઊંડા ખટા ખોટા સંબંધ હતા. સાંભળી લો, એક સંબંધના હિસાબથી આ છોકરાને મારી નાખવામાં આવેલો છે. આ જે ચાર વાગે અમે લોકો જે ત્યારે કાલે અમે રાત્રે મુંબઈથી આવ્યા, અમારું કનેક્શન માહી ગામના જિમ્મેદારોથી, માહી ગામના લોકોથી અમારી બધી વાટાઘાટો ચાલુ હતી. અમે લોકો મુંબઈથી આ લોકોને ફોન કર્યો કે ભાઈ બે ત્રણ દિવસ તો એક્સિડન્ટની વાત હતી, હવે તો આવે છે કે આને મારી નાખ્યો છે, અગર એક્સિડન્ટ થયું કોઈ એફઆઈઆર કેમ થઈ નથી, ગામમાંથી કોઈ ગયું કેમ નથી. પણ એનો એક નાનો ભાઈ નિઝામુદ્દીન મોટો, પછી અલ્તાફ છે, અરમાન કરીને જે એનો ભાઈ હતો એ મક્કા મદીના હજમાં હતો. હજમાં હતો તો એની ગામના લોકો જોડે વાત થઈ, મારા જોડે વાત થઈ, હું એને ડિટેલ શેર વાત કરી. એને મને કહી દીધું કે સાહેબ સો કરોડ ખર્ચો તો હું કરી નાખીશ, મારો ભાઈ છે તો મને ગોળી મારી દઈશ, મને આવવા દો, હું આવું એટલે આપણે અનોક્સિલ લેવાનું. આ લેટ થવાનું કારણ એટલું હતું કે એક જબાન આપી હતી અમે, હા, એના કારણે અમે લોકો લેટ થયા. એ પંદર તારીખે આવ્યો છે, એને બે ત્રણ દિવસનો ટાઈમ લીધો હતો. અમે લોકો કાલ સાંજે આવી ગયા, સાંજે એને બોલાવી લીધો. કાલે આખા અમે લોકો જિમ્મેદાર લોકો મુંબઈના માહીના, અમે માહી ગામના ટોટલ અમે બેસીને એ અરમાનને બોલાવ્યો, એને બધી વાત કરી એટલે એ સરેન્ડર થઈ ગયો. મારો ભાઈ ગુનેગાર છે, હું ગામ સાથે છું, હું સમાજ સાથે છું, તમે જે બી કરો એના સાથે હું તમારા. નહીં. અમારી માંગ એટલા માટે અહીંયા છે કે જાણે સાપી પોલીસ સ્ટેશનના અંદર જાણે પોલીસ પોલીસ અવારનવાર આવી છે અને પૂછપરછ કરી છે. સીસીટીવી કેમેરા અમારા પાસે જે ફૂટેજ નથી એ સાપી પોલીસ સ્ટેશન પાસે છે. જેણે આરોપીને બોલાવવામાં આવ્યો છે, આરોપીનો બીજો નાનો ભાઈ છે હેન્ડીકેપ, એ બી ત્યાં ગયેલો છે, એમની વાટાઘાટો થઈ છે, એમને ખબર છે કે મર્ડર થયું છે, છતાં પણ અમારા એસપી સાહેબ પાસે કેમ આવવું પડ્યું? અમે એફઆઈઆર તો અમારી ત્યાં થવાની છે, હાલ બી ત્યાં થવાની છે, પણ અમને એમ લાગ્યું કે આ તો એમને સીધે સીધું પીએમ કરાવીને ગુનો દાખલ પોલીસે જ કરાવવાની જરૂર હતી, કોઈ જાય કે નહીં જાય એ એટલે અમને આ કામ ન કર્યું. એટલે અમે માહી ગામના તમામ લોકો આ જાહેર જાહેર રજા રાખી આજે અમે અહીંયા આવ્યા છીએ એટલા માટે કે અમારે નિર્દોષને નિર્દોષને હક મળે, ઇન્સાફ મળે, ઝાલિમને સજા થાય. અમે એમ કહે છે ટોકરિયા ગામનો માઈ ગામનો સેમ કિસ્સો છે. એસપી સાહેબ પાસે અમે જવાના છે, પૂરી વાત કરવાની છે. અમારા જેટલા લોકો સમાજના આવ્યા છે એમનાથી બી અમે વાત કરાવશું અને અમે ભારે મેં ભારી સજા મળે એ કામ કરવા માટે એ બધા મુમન સમાજના માહી ગામના અમે આવ્યા છીએ. મારું નામ અહમદ જમાલ સોદાગર, હું મુંબઈમાં રહું છું. હું તો દસ વર્ષ કોર્પોરેટર નગરસેવક રહેલો છું, એટલે બધી મને જાણકારી છે, જિમ્મેદારી છે. આ અમારા બધાની જિમ્મેદારી સમજીને બધા અહીંયા આવ્યા છે, એટલે આને પૂરો પૂરો ઇન્સાફ મળે. અમારું, તમારા મીડિયાવાળાનું, પોલીસનું, બધાનું આ ફરજ છે કે નિર્દોષને ઇન્સાફ મળે અને ઝાલિમને સજા મળે.
સામાન્ય રીતે છાપી પોલીસ, જે સંબંધિત પોલીસ સ્ટેશન હોય એને આવા સંજોગોમાં વધારે સતર્કતા રાખવાની જરૂર હતી અને એમની પાસે જે ગણગણાટ પહોંચ્યો, એમની પાસે જે માહિતી પહોંચી એમના સૂત્રોના હવાલેથી અને એમની પાસે જે સીસીટીવીનું ફૂટેજ પહોંચ્યું એના આધારે એમણે પોતે જ એક્સિડેન્ટલ ડેથનો ગુનો દાખલ કરીને પીએમ કરાવવાનું હતું, પણ પીએમ થયેલ નથી. તો આવા સંજોગોમાં ઘણીવાર મૃતદેહને આપણને ન ગમે તો પણ બહાર કાઢી એનું પોસ્ટમોર્ટમ કરાવવું પડતું હોય છે. એટલે આ બધી જ માગણીઓને લઈને આજે જિલ્લા પોલીસ વડા સમક્ષ આવ્યા છીએ. મુદ્દે આ એક્સિડેન્ટલ ડેથનો નહીં પણ હત્યાનો મામલો હોવાનું એ સૌ માહીવાસીઓને જણાય છે અને એટલા માટે એ રજૂઆત લઈને અમે આજે અહીં આવ્યા છીએ.